કપરાડા તાલુકાના લિખવડ ગામે હોલિકા દહનનો અનોખો રિવાજ. ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં હોલિકા દહન કર્યાના બાર મહિના બાદ પણ પ્રગટાવેલ અગ્નિ યથાવત. લિખવડ ગામે એક વર્ષ પહેલા હોલિકા દહન કરેલ તે જગ્યાએ ત્રણ ફૂટ ખોદતા સળગેલું લાકડું મળી આવતા ગ્રામજનોએ તે જ અગ્નિથી સળગાવી હોળી. કપરાડા વિસ્તારમાં આદિવાસી સમાજની અનોખી પરંપરા અને સંસ્કૃતિ. હોળીએ વિવિધ રંગો અને મસ્તીનો તહેવાર છે. આ તહેવાર વસંત ઋતુ સાથે ફાગણ માસની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. હોળીમાં મુખ્યત્વે ગીત, સંગીત, નાચગાન અને ઘેરૈયા નૃત્ય અને ફાગનું વિશેષ મહત્વ છે. વાત કરીએ હોળી દહન કરેલા અગ્નિનો તો તે પણ એક ચમત્કારથી કંઈ ઓછું નથી. પરંપરા અને સંસ્કૃતિ કે રીતભાત દરેક જાતિઓ માટે વિશેષ મહિમા ધરાવે છે, ત્યારે કપરાડા તાલુકાના લિખવડ ગામે એક વર્ષ પહેલા હોલિકા દહન કરેલ તેમાંથી આ વર્ષે હોલિકા દહન માટે ખોદકામ કરી અગ્નિ પ્રજ્વલિત કરવાની અનોખી રીત આજના આધુનિક સમયમાં પણ જીવંત રાખવામાં આવી છે. બાર મહિના પછી સળગતો અગ્નિ જમીનના ત્રણ ફૂટ જેટલા નીચે હોવો તે વાત ચમત્કાર કરતાં કાંઈ ઓછી નથી. તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ રવિવારના સાંજે હોલિકા દહન માટે ખોદકામ કરતા અગ્નિ મળી આવતા આખું ગામ હોશે હોશે હોળીની પૂજા કરવા ઉમટી પડ્યું હતું. આ જીવંત અગ્નિની ચર્ચા આજુબાજુના ગામોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. Reporter Chunilal Gamvint, Gramin Today News, Valsad.
જે હોળીનો પર્વ તરીકે પરંપરાથી આદિવાસી સમાજ જે મનાવતા આવેલા, એમાં દર વર્ષે હોળીનો તહેવાર તરીકે એનો પર્વ મનાવતા. એમાં બે હજાર ત્રેવીસમાં જે હોળી દહન કરેલી, સળગાવેલી, એની જે અગ્નિદેવતા એ આજે પણ બે હજાર ચોવીસમાં બાર મહિના જેટલા થાય છે અને આજે માટીકામ ખોદ કરતાં ખોદકામ કરતાં એમાંથી ત્રણ ફૂટ અંદરથી જે લાકડાને અગ્નિદેવતા મળી આવી છે. એટલે ખરેખર આદિવાસી જે પ્રકૃતિ પૂજક, પ્રકૃતિ સાથે એનો સંબંધ છે, આદિવાસી સમાજ જે ઘણી હવા, પાણી, સૂર્ય, ધરતી સાથે જે સંબંધ છે એ ખરેખર આજે કંઈક ચમત્કારથી ઓછો નહીં કહેવાય. આજે બાર મહિના થાય છે છતાં બી જો અગ્નિ મળી આવતી હોય અંદરથી, જે ગયા વર્ષની સળગાવેલી હોળી આજે પણ એ અગ્નિદેવતા મળી આવેલી છે, એવો જે ખરેખર આદિવાસી સમાજનો પ્રકૃતિ સાથે સંબંધ છે અને આદિવાસી સમાજ પ્રકૃતિ પૂજક છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.